જય માતાજી મિત્રો, welcome to my new blog. તો આજની સવાર થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છે તૈયાર. અને જો આપણું ફેમિલી શું કરે, એટલે શું કરે બેટા? હે નવ્યા?
બોલે.
એ રે ચમરાડી બેટા.
ને ફૂલ નાખો બધું કે સમેત ફૂલ.
બટાકાની તુવેર બનાવવાની.
રીંગણ તુવેર તન છે ને.
મિત્રો, આપણે કઠલાલ આવ્યા હતા અને આપણા કાકા સસરાને ફોન આવ્યો, બાઇક લેવું છે સ્પ્લેન્ડર પ્લસ. તો હું અને લાલભાઈ બે કઠલાલ શોરૂમે જઈએ આપણે સ્પ્લેન્ડર પ્લસના, જોઈએ એનો ભાવ શું ચાલે અને કેમનું પ્રોસેસ છે. તો બન્યા રહો આપણા બ્લોગમાં, તમને બતાવીશું આપણા હીરોનો હોન્ડાનો શોરૂમ. હીરોનો હોન્ડાનો બે જોડે જોડે જ છે. આપણે સ્પ્લેન્ડર તો લગભગ હીરોમાં આવે છે, એટલે આપણે હીરોમાં જવાનું થશે. એ કંપની એક જ હતી પણ જુદી પડી ગઈ. લાલભાઈ, જમી લીધું? બાકી.
કાપડ લેવા છે, કાપડ.
શું હે?
નિવેદન ચાકુ.
મિત્રો, મારા વાર લાગે એવી છે એટલે લાલભાઈને આપણે મોકલી દઈએ ઘેર દુકાને, કારણ કે માલય ઉતારવાનો છે. અમારા સંબંધીને આપણે થોડીક વાર લાગશે એટલે જાય છે લાલભાઈ ઘેર હેડે. જોઈ લો, આપણા અમદાવાદ કઠલાલવાળો જે હાઈવે છે એની પર છે કિરણ મોટર. તો બન્યા રહો બ્લોગમાં, તમને બતાવીશું.
આધાર જોડે લિંક છે ને?
હવે છેલ્લો મેસેજ જે આવે ને ત્યારે વોટ્સઅપ કરી દેવાનો. હવે છેલ્લો મેસેજ આવશે. આ કેમ આવું છે?
380, 83, 210, બરાબર છે?
82 380 87.
83, અચ્છા, હા, પછી મેસેજ કેમ ના આવે? ના, જે કરીએ જ કરવાની. બેંકમાં કઈ જગ્યા આવે છે? આ તો અહીંયા કરો.
હા, તો વાંધો નહીં, કાલમાં લેતા આવું.
ડાયરેક્ટ આગળ ના ચાલે એવું ડાયરેક્ટ.
ડોરા બહાર કેમ મેલ્યા?
હે? 785, 4.5 વધારે. જોવાનું તારા ચાવી એવડી મોટી આવી રહેશે આમાં. લાલજી, બરાબર હે ને?
બરાબર, પોસ્ટ કપલિંગ સારું.
એ બાઈક આપણું આવી ગયું, જોઈ લો. અને આ ફોટા પાડવાનું કામ ચાલુ છે. આવડી મોટી ચાવી નહીં આવવાની.
આવી જશે, લીલા લીલા આવી જશે, આવી જશે, પાછું લે.
બસ. મિત્રો, બાઈક આપણે લઈ લીધું છે અને હવે હું જઉં છું દુકાને. ઘેર આવીને ગાડી લઈને પછી આપણે દુકાને નીકળ્યા. જો, તો મીનાવાડા ગામમાં લગ્ન પણ છે. લગ્નમાં જમવા જવાનું, પણ આપણે તો ઘેર ખાઈ લીધું એટલે જવાનું થતું નહીં. મારા ભાઈને મોકલીશું જમવા માટે. તો બન્યા રહો મારા બ્લોગમાં. આજે અમે શું શું કરીએ તમને બતાવીશું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Badalthakor vlog નામનું છે મારી ચેનલ. તો બધાને જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો રોજ નવા નવા વીડિયો જોવા માટે. જય માતાજી. એ બચ્ચે, એ ઇધર ઇધર ઇધર, એ ઇધર ક્યાં લેના હે?
એ આપા બેટા
હા,
લે.
क्या करती है વીએસઆર की પબ્લિક? ગુડી આવી ગઈ અમારી ગુડી.
કેમ જામ મારી બે પચાની આવે.
ઓ અંકો છૂટો લેવા આવ્યો લે, છૂટું લેવા આવ્યો અંકો. કેટલાનું લેવાનું?
લે બે પચાની આવે.
એક સીધરા જશે એકલા.